સચુંદર સચુંદર.
જો લાગે ને એના જેવો.
આને લાઈ સચુંદર બતાડો. અહીં જા, આગળ જા. પૂરો દાંત કાઢતો.
પૂર્વ ઈ કરી દે. આજનો વ્લોગ આપણે અહીંયા કરી નાખીએ છીએ એન્ડ, બરોબર? કાલે મળીએ. તો હર હર મહાદેવ મિત્રો, અત્યારે વાગી ગયા છે 7 અને આપણે આવી ગયા છે બેઠકે. સવારના કામમાં હતા, અત્યારનો વ્લોગ ચાલુ થઈ ગયો છે આપણો 7 વાગે. આપણે જો અનિલભાઈ બેઠા છે અહીં બેઠકે. મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
આપણા રાજદીપભાઈ છે.
મહાદેવ મહાદેવ, રાધે રાધે.
શું કે રાજદીપભાઈ, આજ ક્યાં ફરી આવ્યા રાજદીપભાઈ?
આજે વેસુ યોગી ચોક ગયો તો ના, રુસ્તમપુરા ગયો આજે તમારા ભાઈ રુસ્તમપુરા.
ઓલા ફોર્મ નું શું થયું? ફોર્મ લઈ આવ્યા કે?
હા, ફોર્મ લઈ આવે ને ઘરે પડ્યા. રાતે તમને બતાડી ફોર્મ તમને આપી.
બરોબર.
આપણે તો એક નંબર ના 10 ફોર્મ લઈએ બધી છોકરીઓને
કોલેજ
છોકરાઓને 5 ધોરણ થી લઈને 12 ધોરણ સુધીના ને બધાને 7 થી 7,500 રૂપિયા મળશે.
5 ધોરણથી. હા,
એના માટેનું ફોર્મ છે, સરકાર આપે છે, તો લઈ લેજો.
બરોબર.
ફોર્મ નું નામ છે, યોજનાનું નામ હીરાબા ખમખાર યોજના.
પાછું બોલો એકવાર.
હીરાબાનો ખમખાર.
હા, હીરાબાનો ખમખાર. એટલે બધાના કામનું છે આ, બરોબર છે. એ આપણે રાતે ફોર્મ આવશે ને એટલે ફોર્મ બતાડી દેવું, બરોબર. બાકી અત્યારે બેઠકે બેઠા છીએ, બરોબર. કાંઈ બીજી નવા જૂની છે નહીં. હમણાં રાતે બધા ભાઈઓ આવશે બીજા, અને અમે ત્રણ અહીંયા બેઠા છીએ. જો આપણે જમીન બેઠકે આવી ગયા હતા.
લાગે આયા અને વિડીયો આમ આમ પાટો રાખે.
આ ભાઈની મેટર છે પેલા, આની આ ભાઈને જીમમાં આવવાનું છે, બરોબર છે. આ આપણા દેવભાઈ છે, એક હાથ હજી હારો માંડ માંડ થયો.
આવડો થઈ ગયો, થઈ ગયો.
કયો હાથ હતો એલા? હાથ કયો હતો?
આંગળી આંગળી ઓય ડબાઈ ગયેલ છે.
હાથ આવડો.
એની આ
હા, હાથ.
ઉડકાભાઈ
એ ઊંધા સિંધુ બોલે છે, સિંધુ નમક બોલે છે.
મેન વાત ઈ છે કે આને જીમમાં આવવાનું છે.
એ સિંધુ નમક બોલે, સુરત નું સિંધુ નમક.
હવે આને ઇગ્નોર કરો ઘડી, તમારે જીમમાં આવવાનું છે ભાઈ.
આવવાનું છે.
આ જીમમાં એક હાથ આમ ભાંગલો છે, બીજો પછી આમ ભાંગી નાખે, આમ આમ કરતો.
પાછું એમ નહીં લાગે આયા અને પાટો આખા હાથમાં વરે આમ. હે વેરાવણ,
હા લાગે.
હા, આનો વિડીયો લે, આજો કંઈક બતાડે.
હે વેરાવણ,
બોલ બોલ, આખી આખી શાયરી બોલ.
હે વેરાવણ, તારામાં હિંમત હોય તો ઉપાડ નંબર.
સલાવ ગોરી
આનામાં આની ભાઈ આની ઇજ્જત કાઢ નાખી. એટલે આ ભાઈ જીમમાં આવવાનું કહે છે, આને કાંઈ થાય
કોની
આને ફાફા,
તો જવાબદારી આની આની
ગાડી? કોની ગાડી? કોની ઇજ્જત કાઢી? આની હતી જ નહીં.
આને કઈ થાય ને તો જવાબદારી મમ્મી પપ્પાની.
લાઈટ આજ કાપડ તો હા,
એની મમ્મી પપ્પાનું શું છે?
એન પપ્પા મોકલે પૈસા તો.
એની મમ્મી પપ્પા થોડા ના પાડવાના જીમમાં જવું.
આમ કર ફોન, આમ કર, આમ કર ફોન. આના મમ્મી પપ્પા જવાબદારી લે એમ નથી.
પણ એમ નહીં, એમાં એની મમ્મી પપ્પા શું કરે? એ તો ઘરે કે મારે જીમમાં જવું, જવા જ દેવાના છે ને, બરોબર ને?
હા,
મારી વાત સાંભળો, આપણે કાલ જીમમાં જવું ને તો ઓલાને પૂછી લેવા આ બધું થયું છે, શું કરવાનું છે આના ઉપાડે કે નહીં?
તો પછી એને પૂછવાનું ન હોય, અત્યારે હાથથી એક્સરસાઇઝ જ ન કરવાની.
ઓય
બધું થયું હોય ને તો આરામ કરાય.
હવે પાવર લિફ્ટિંગ કરશે. તમારે ઘરે જવાય હો.
હમી હાઈની કેટલી?
હે અરે આને હું અમે એની 100 ગ્રામ ખીચડી ખાઈ.
હમી હાઈની 100 ગ્રામ ખીચડી ખાઈને હુઈ જવાનું.
વરાજા
આ અલગ જ મેટર હાલે છે, આ અલગ જ મેટર હાલે છે આખી.
અલગ આ વરાજો ગાંડો થયો કે
વરરાજ હજી વરરાજાને વાર છે હો એટલી.
જો જો જો
હજી
ઓય વરાજો વરાજો કે બ્લોગ ચાલુ છે.
ભાઈ આવું આવું ન બોલાય, આવું આવું ન બોલાય.
આ બાજુ દેવભાઈ, ઓ દેવભાઈ, આ બાજુ.
આને આપણે વ્લોગમાં નથી લેતા ને એટલે બોલાવે છે સામે હાલીને આપણને. આને કહી દે આવું આવું ન બોલાય. આ જો આવું આવું ન બોલાય. આ ભાઈની વાત તો હજી તને ખબર જ નથી. એના આ 4 દિવસમાં નહીં નહીં તો 50 ફોટા પાડ્યા, એમાંથી એક ફોટો સારો નથી આવ્યો. બોલ, આને હે ને હરવર્યું છે.
હારા હોય ચાલે ને. આકોડી સામે ફાકે જડો.
હે
થઈ જાય ભાઈ પાછા.
અરે આનું મોટું જતા ને 10 વ્યૂ નહીં આવે.
આ ભાઈને લે, આ ભાઈને મોટી ઓળખાણ છે બધી જગ્યાએ.
અરે
અરે તારી તારી મારે ભર બજાર એકલો ફરે, ભર બજાર આ ભાઈ, આ ભાઈ ભર બજાર એકલો ફરે.
ભાઈ આભાર ભાઈ, આભાર.
એ આ બે ભેગા ઉભા રહ્યા તો તમે એલા. ઓય આ જો તો બે ભાઈઓ નથી લાગતા.
કયા એંગલ છે?
આને દાઢી આવી, આને નથી આવી, સેમ જ લાગે એલા.
એટલે આ ગમે એટલો અત્યારે વ્લોગમાં આવે, થંબનેલમાં આનો ફોટો નહીં આવે, ભલે વ્લોગમાં થંબનેલમાં ફોટો આવવામાં વાર લાગે.
તો આનો આનો એલા હજી હમણાં
આનો આનો એનો તો
લાગશે વાર પણ આવશે મજા.
મૂક્યો, આવા જ ન હોય ભાઈ. હા થંબનેલમાં ફોટો
આવાનું ડાચું છે, આવાનું ડાચું છે થંબનેલમાં આવવાનું.
એલા પણ બહુ બોલમાં વ્લોગ કટ કરવામાં થાકી જાઉં છું હું.
તું આખો દી બનાવતો હોય.
કેવું કેવું બોલે વ્લોગ.
તો આમાં હું ખોટું છે એલા, આવું મૂકી દેવાનું હોય. આ ડાચું નથી તો નથી. હવે
જો આપણે હમણાં બાકાજીકી તો પૂરી થઈ જ છે, હવે પાછી બિઝનેસની મોટી મોટી વાતો ચાલુ થઈ ગઈ છે.
આ હમણાં ઓલા ભૂરિયો છોકરો નો આવ્યો, તમે ફોલો કરાવ્યું આદિ, એના પપ્પાનો
વચ્ચે હતો ઈ ના
હવે જો અહીંથી
ફોન આવ્યો.
એ ઓડી ઓડી ગાર મરે મરે.
ઓડી નીકળી, ઓડી ગાડી નીકળી ગઈ છે.
એ બીજી ઓડી, બીજી ઓડી.
આ બીજી ઓડી નીકળી. એમ તો અમારે અહીંથી મોટી મોટી ગાડીઓ, આગળ કઈ ગાડી નીકળી તેલા ઓલી
એ બધી આપણે આ
ઓય
પોર્ચે
તીર્થભાઈની છે,
પોર્શે.
પોર્ચે.
એ બધી ગાડી આપણા તીર્થભાઈની છે.
પાછી એક ગાડી, પાછી એક ગાડી, પાછી એક ગાડી.
આ એ બધાને આ બધી ઓડી ગાડી બધી આપણા તીર્થભાઈની છે.
તારા હાથ આવે
ઓય મરસી મરસી મરસી.
હા, ટેન્શન.
જો ઓડી ગઈ ને તાર તરતો તરત જો મર્સિડીઝ જાય.
હા,
એમ અમારે અહીંથી ગાડીઓ નીકળે જ કરે.
એરિયો તો આપણો અમીર છે.
હમણાં અહીંથી પોર્શે નીકળી છે થોડીક વાર પહેલા, અત્યારે આપણો વ્લોગ ચાલુ.
બપોરે ઓલી રેન્જ રોવર નીકળી હતી 3.5 કરોડ વાળી, એ સામેની લાઈનમાં આમ ગઈ.
હા, બપોરે અહીંથી સામેની સાઈડથી રેન્જ રોવર નીકળી હતી.
ઓટોબાયોગ્રાફી.
ઓટોબાયોગ્રાફી આને બધી ખબર હોય પાછી કઈ બાયોગ્રાફી હતી નહીં.
અરે ચાર નોડા વાળી એક પડી છે અહીંયા મર્સિડીઝ, એક નંબર.
એ ઓલા સબસ્ક્રાઇબ કરાવવાનું છે, ઓલા સબસ્ક્રાઇબ કરાવવાનું.
હા, એ વ્લોગ માં દઈ દે ભાઈ, એવું કરાવવાનું કરાવવાનું
કોને સબસ્ક્રાઇબ કરાવવાનું એમ કહે છે છોકરા ભાઈ.
એ જ તે, પણ વ્લોગ માં ન બોલાય એવું.
અમને 1 BHK flat જો 2 BHK flat જોઈએ છે.
એ છે
કોઈ પણના ધ્યાનમાં સારો એવો 2 BHK flat હોય તો અમને જણાવજો.
ઓય હા, મારા ધ્યાનમાં છે 2 BHK બંગલો
ક્યાં છે, ક્યાં છે એલા?
હા, એ બંગલો તો આપણો જ છે, આપણે અત્યારે ફ્લેટ લેવાનો છે.
બરોડાના સામે, બરોડા સામે ઓલી સોસાયટી છે ને સુરત સુપર સ્ટોર પાસે, ત્યાં
જોયા જા
બહુ મસ્ત બંગલો છે ફર્નિચર વાળો.
કેટલા સુધીમાં.
હા ભાઈ જો,
હા, ભાવ બોલ તો જેવો હોય એવો.
એ આમ જો ફોર્ચ્યુ ફોર્ચ્યુ ફોર્ચ્યુ.
હા હજી એક ગાડી નીકળી જો ભાઈ પાસે.
હવે જ મેન ગાડી.
બે નવડા બે આઠડા.
અમારે અહીંથી ગાડીઓ નીકળ્યા જ કરે.
અરે બાજુમાં બુલેટ હતી હો.
બુલેટની હવે કઈ એટલું બધું તો ઠીક
કાફીલો નીકળો.
નવા જૂની હાલે છે. હજી આપણા ભાવિકભાઈ આવ્યા નથી. શું છે?
સચુંદર સચુંદર.
જો લાગે ને એના જેવો.
આને લાવ સચુંદર બતાડો. અહીં જા, આગળ જા. પૂરો દાંત કાઢતો ગાડી દો.
પૂર્વ ઈ કર દે. આજે કઈ રહેવા જ નથી. ભાવિકભાઈ આવે છે હમણાં, બરોબર. આપણા અનિલભાઈ પાછા ગોઠવાઈ ગયા છે. એ બાકી બે બે મિનિટે ગોઠવાઈ જાય. બાકી અમારા તીર્થભાઈ અહીંના ડોન છે. અમારા આખા ઈશ્વર કૃપા આખા આખા રંગાવધૂત સુધી લાગટ આ ભાઈનું નામ હાલે મોટા ભાઈ.
અરે કાંઈ વાંધો નહીં તમારે.
હા.
કાંઈ હોય તો આ ભાઈને ન કહેતા, કેમ કે તમારે માર ખાવો પડશે. આવું બધું છે. આ ભાઈ બેઠા છે,
ધવાડિયો થયો, ધવાડિયો થયો, વાંધો ધવાડિયો થયો.
ધવાડ્યું નથી, મસરા ભગાડવા વાળા આવ્યા.
હા, એ જ થયું હવે.
એમ ધવાડો થાય તો જ ભાગે ને પણ.
આ આની હાટું મહેનત કરે છે. અહીં ઘર બનાવ્યું છે. કા રાયડું નાખે છે? જો આ ભડકો કરવાનો છે, ભડકો કરવાનો તૈયાર. ખોટે ખોટા અવાજ કરે છે, ખોટે ખોટા. લેલા કેમ છે? થઈ ગયું કે?
તો કોણ છે?
ઓય પૂર્વા, કાલની જેમ ન કરતો તો ફૂંક મારી દો તો.
જો ભડકો થવાનું ચાલુ થઈ ગયો છે, ભડકો થઈ ગયો છે, પણ હજી ભાવિકભાઈ આવ્યા નથી અમારે. બરોબર છે. જો ભડકો થઈ ગયો, ભડકો થઈ ગયો, વાહ વાહ. હજી શિયાળો નથી થયો. અરે ઓલા,
એટલે અંદર મૂકવાના હોય, ઉપર ને ઉપર બનાવો તો કોઈ યાર રાતનો.
ભાઈ દેવ, આ કોણે કર્યું? એટલે પાડ્યું હોતન.
હું થયું?
અરે દેવ, આ તમને આવું કરીને કેવું લાગે છે?
હા, આનંદ થાય છે.
આમ તો ધુવાળા ધુવાળા કરી નાખ્યા છે. આ બધા એપાર્ટમેન્ટ વાળા તો કઈ કહેતા નથી એટલે સારું છે.
આ જો વધે ધુવાળો.
ये शहर तो हो क्या है, ચારો ઓર ધુઆ ધુઆ હે, યા ધુઆ.
આમ જો કાચથી હવા નાખવાની.
હા, બધા ધતિંગ કરે છે હવે બેઠા બેઠા. આ ભાવિકભાઈની રાહ જોતા હતા ક્યારના, ભાવિકભાઈ આવી ગયા છે. આમ જો,
હવે પણ બસ હવે હેડ.
હા હા હા, હેડગો હેડગો એ હેડગો. પાછું બીજી વાર હડકાવી નાખ્યું છે, બરોબર. બાકી આજની કાંઈ નવા જૂની છે નહીં. મહેફિલ આવીને બેસી ગયા હતા, આખો દી કાંઈ કર્યું નથી, કામ કામ બામ બધું પતાવીને, બરોબર છે.
તાવ આવે છે આમ કરતો.
આ જો હું કામ બોલાવ્યો એને
એને એક વસ્તુ દેવાની.
દેવાની આ સ્નેપ લે છે.
લેવાઈ જાય છે.
અચ્છા, સ્નેપ લેવા હાટું મહેનત કરતા હતા. બાકી આજનો વ્લોગ આપણે અહીંયા કરી નાખીએ છીએ એન્ડ, બરોબર. કાલે મળીએ, કાલે મળીએ આપણે બીજા નવા વ્લોગમાં. બધા વિડીયોને લાઈક કરી દો ભાવિકભાઈ,
ફોલો કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, 10 લોકોને શેર કરો, 10 લોકોને શેર કરશો એટલે 5 રૂપિયા તમને મળશે.
સબસ્ક્રાઈબ કરી દો, શેર કરી દો, બેલ આઇકન દબાવી દેજો. Ton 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 ton, bell icon, bell icon. Har Har Mahadev, જય માતાજી.
એ ઇસકા સ્વિચ ક્યાં હે?